ખેરગામ પોલીસ મથક વિસ્તારમાં સમાવેશ ચીખલીના સ્યાદા ગામમાં એક નકલી તબીબ શ્રીજી ક્લિનિકના નામે દવાખાનું ખોલી જન આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો હોવાની બાતમી મળતા એસઓજીએ કાર્યવાહી કરી હતી. દરમિયાન મૂળ મહારાષ્ટ્રનો અને ચીખલીના સ્યાદા ગામમાં રહેતો અને નયન પાટીલ કોઈપણ મેડિકલ ડિગ્રી વિના પ્રેક્ટિસ કરતો ઝડપાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી તાલુકાના સ્યાદા ગામના પ્રમુખ નગરના શ્રીજી ક્લિનિક નામના દવાખાનામાં એક બોગસ તબીબ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતો હોવાની બાતમી મળતા જ એસઓજીએ રેડ કરી હતી. દરમિયાન નયન સુભાષ પાટીલ, ઉંમર વર્ષ 42, રહે શ્યાદા ગામ, પ્રમુખનગર, તાલુકો ચીખલી, મૂળ રહે સહાદા, રાસખામ ચોક, જિલ્લા નંદુબાર, મહારાષ્ટ્રની પૂછપરછ કરતા કોઈ પણ ડિગ્રી મળી આવી ન હતી. એસઓજીએ દવાખાનામાંથી અલગ અલગ દવાઓ અને તબીબી પ્રેક્ટિસ કરવા માટેના સાધન સામગ્રી મળી કુલ 35,819નો મુદ્દામાલ કબજે કરી આરોપીને ખેરગામ પોલીસ સ્ટેશને હવાલે કર્યો હતો.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમને મેડિકલ પ્રેક્ટિસ વગર, મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડૉક્ટરને શોધવા માટેની સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજીની ટીમે સાદા ગામ ખેરગામ પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યાંથી એક ડૉક્ટર શ્રી નયનભાઈ સુભાષભાઈ પાટીલ, ઉંમર વર્ષ 42, રહે સાદા ગામ અને મૂળ રહે સાદા ગામ, રાસખામ ચોક, સાદા, નંદુરબાર જિલ્લાના છે. જેઓ મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરાવતા હોવાનું જણાવેલ છે. જેના આધારે તેઓની અટક કરીને તેના દવાખાનામાંથી અલગ અલગ દવાઓ તેમજ ડૉક્ટરી પ્રેક્ટિસ કરતા સાધનો મળી કુલ 35,819 રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. અને આ જે આરોપી છે નયનભાઈના વિરુદ્ધમાં આઈપીસી કલમ 336 અને the Gujarat Medical Practitioner Act 1963ની કલમ 30, 35 મુજબનો ગુનો રજીસ્ટર કરીને આગળની તપાસ police sub inspector Shri Khergam police સ્ટેશનનાઓ હાલ કરી રહેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.